નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
કવિયત્રી રિન્કલ ખંડોર સુરતમાં રહે છે અને હાઉસવાઈફ છે. બે સંતાનોને ઉછેરતા ઉછેરતા ગૃહસ્થ જીવન સાથે સમય કાઢી કવિતાઓની રચના કરે છે. કવિ સંમેલનમાં જઈ કવિતાઓ રજૂ કરે છે. ન્યૂઝ ચેનલના નવીન મહેતાએ તેમની સાથે વાત કરી અને માણીએ તેમની કવિતાનો આસ્વાદ.
દર્શક મિત્રો, આપણે એક એવી કવિયત્રીને મળવા જઈ રહ્યા છીએ જેઓ પોતે ફેમિલીમાં પણ છે અને તેઓ પોતાની ફેમિલી લાઈફ સાથે સાથે એક કવિતા પણ કરી રહ્યા છે. એટલે સરસ્વતીની એક સાધના પણ તેમની ચાલુ છે અને તેમની ફેમિલી લાઈફ પણ ચાલુ છે. તો આપણે એવી કવિયત્રીનો પરિચય કરીએ તો આપનો પરિચય પહેલા આપશો દર્શક મિત્રોને.
મારું નામ રિંકલ ખંડોર છે. એમકોમ ભણેલી છું અને કવિતા તો એક શોખ હતો મારો કે પેલા હું લખતી હતી. મને પેલા કોઈ છંદ કે એ કંઈ ખ્યાલ નતો કે આવી રીતના કંઈ છંદમાં કેવી રીતના લખાય. પણ હવે ધીરે ધીરે જેમ જેમ બીજા કવિઓના સંપર્કમાં આવવા લાગી તો ધીરે ધીરે ખ્યાલ આવવા લાગ્યો કે એનું પણ એક મીટર હોય, છંદ હોય. તો પ્રાસને એ ખ્યાલ હતો પણ કોઈ કાફિયા, રદીફ આ તે બધું ખ્યાલ નતો. તો હવે જેમ જેમ કવિઓને મળવા લાગી એમ એમ હવે હું ધીરે ધીરે છંદમાં લખવાનો ટ્રાય કરું છું.
અચ્છા, તમને આ કવિતા લખવાની ક્યારથી ઈચ્છા થઈ છે અને તમે કઈ ઉંમરથી એમ તમે કવિતા લખવાનું શરૂ કર્યું?
હું લગભગ 12મા ધોરણમાં હતી ત્યારથી કવિતા મતલબ લખું છું, ત્યારથી થોડું થોડું ચાલુ કર્યું છે.
તો ત્યાં શરૂઆતમાં તમે શું ચાલુ કર્યું, તમે કેવા પ્રકારનું લખતા હતા?
શરૂઆતમાં તો હું 2-3 લાઈન એમને એમ લખતી હતી, ક્યારે પણ ઈચ્છા થઈ અને 2 લાઈન લખી લીધી એ પ્રમાણે. પણ એનો કોઈ
અચ્છા, પણ એમની ત્યારે તમે યંગ હશો, ભણતા હશો 12મા ધોરણમાં, તો સામાન્ય રીતે એક શાયરી કે કંઈક એવા પ્રકારનું તમે લખતા હશો, શું લખતા હતા?
હા, બસ કાઇન્ડ ઓફ શાયરી.
કાઇન્ડ ઓફ, કારણ કે તમે યંગ હશો અને તમને સ્વાભાવિક રીતે એ વાત પહેલું લખવાની ઈચ્છા થાય, તો કેવા પ્રકારની શાયરી લખતા?
હા, શાયરી જેવું. હા હા હા. આમ જનરલી કેવું ત્યારે એ એજ એવી હોય કે જયારે પ્રેમ વિશે બધાને લખવાની ઈચ્છા થાય ને એવી રીતના, અને ત્યારે એ બધું સાંભળતા હોઈએ આપણે તો એ હિસાબે થોડું ઘણું પ્રેમના ઉપર એવી રીતના ટ્રાય. અને હું
શું લખતા હતા?
એવું પ્રોપર નહીં કે આ વસ્તુ ઉપર, પણ પ્રેમ ઉપર જેમ બધી શાયરીઓ સાંભળીએ એના ઉપરથી થોડું ઘણું ટ્રાય કરીએ કે પ્રાસમાં બેસાડવાનું.
તો શરૂઆતની કેવી શાયરી હતી તમારી પ્રેમ?
1-2 લાઈન બસ એવી રીતના.
તો એક બે લાઈન કહો,
એવું તો અત્યારે આમ વિચારીએ
પણ જે યાદ આવી હોય એ સમયે.
એક મેં લખી હતી બે લાઈન. હૃદયથી છુપાઈને ધબકારે ધબકવું છે.
હૃદયથી છુપાવીને ધબકારે ધબકે.
છુપાઈને ધબકારાએ ધબકવું છે, એ રીતે.
વાહ વાહ વાહ.
હૃદયથી છુપાઈને ધબકાર એટલે હૃદયનો જ એક ભાગ છે, પણ એવું પ્રેમ એટલો ઊંડો છે કે તમે ગમે તેટલું છુપાવવા જાઓ તો છુપાઈ શકવાના નથી, પણ લોકો પ્રયત્ન કરે છે છુપાવવાનો. તો મારા કહેવા પ્રમાણે એવી રીતના હતું, પણ એ એક એજ એવી હતી કે જયારે મને એટલું ડીપલી કોઈ સમજણ નથી અને મેં મારી રીતના એમને એમ લખ્યું હતું.
તો એમાં તમે શું છુપાવ્યું?
મેં તો કઈ છુપાય, આ તો બસ એક શોખ જ હતો.
હા, પછી તમારા આપણે આગળ સફર કરી, પછી તમારા લગ્ન થયા, પછી લગ્ન થયા પછી આ તમારી પ્રવૃત્તિ સ્થગિત થઈ ગઈ કે ચાલુ રહી?
ના, ચાલુ હતી, હું લખતી હતી થોડું ઘણું. પછી જેમ છોકરાઓ આયા એ પછી મારું સાવ બંધ થઈ ગયું, એવું થયું. લગ્ન પછી બી હું લખતી હતી, પણ છોકરાઓના આયા પછી થોડું ઘણું ઓછું થઈ ગયું.
તો અત્યારે જે તમારો શોખ ચાલુ છે એ પહેલા કરતા વધેલો છે કે એ ટકી રહ્યો છે કે ઓછો થઈ ગયો છે?
શોખ છે પણ પ્રવૃત્તિ ઓછી થઈ ગઈ છે.
એનું કારણ શું ગણે છે?
વ્યસ્તતા, છોકરાઓ પાછળની વ્યવસ્થા.
તો હાઉસવાઈફ કશું જ ન કરી શકે એવું છે?
ના, એવું નથી, તમારા ઉપર છે તમે કેટલું કરો છો.
એટલે તમે હાઉસવાઈફ તરીકે રહ્યા તો તમે તમારા જે પોતાનો અંગત શોખ કેટલો ગુમાવ્યો?
ગુમાવાની વાત નથી, જો હું કરવા ચાહું તો હું કરી શકું છું, પણ મારી પ્રાયોરિટી બદલાઈ ગઈ છે અત્યારે. મારા શોખને મેં સાઈડમાં મૂકી દીધો છે, અત્યારે ફેમિલી ઉપર પ્રાયોરિટી છે મારી.
શું માગે છે ફેમિલી તમારી પાસે પ્રાયોરિટીમાં?
ફેમિલી કાંઈ નથી માંગતું, હું આપવા માંગુ છું. ફેમિલી તો બધા કે છે તારે જે કરવું હોય કર, પણ મારી પોતાની પ્રાયોરિટી ચેન્જ થઈ ગઈ છે.
કવિયત્રીને સાંભળી, એ પલ ઉપનામથી પોતાની કવિતાઓ લખે છે. આપણે આશા રાખીએ કે આવનારા સમયમાં તેઓ ખૂબ વધુ સારી અને વધુ હાઇટની કવિતાઓ લખે, એમના કાવ્ય સંગ્રહ પ્રસિદ્ધ થાય અને તેઓ ખૂબ જ આ ક્ષેત્રમાં આગળ વધે એવી શુભેચ્છા આપીએ છીએ. તો પલ, તમે પણ આ વિશે તમે ખૂબ મહેનત કરો અને તમે જે હાઉસવાઈફ છો હવે તેમાંથી પણ થોડો સમય ફાળવી પોતાના માટે કામ કરો અને આ કવિ જગતને અને સાહિત્યને તમે કંઈ પ્રદાન કરો એવી મારી પાસે અપેક્ષા છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.